નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડિયા ગામે આજે હોળીનો મેળો યોજાયો જેને “ગોળફર્યુ”કહેવાય છે. આદિવાસી લોકો મોટી સંખ્યામાં રામ ઢોલ સાથે ઉમટી પડ્યા અને મેળામાં આદિવાસી ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આદિવાસી યુવતીઓ પોતાની સંસ્કૃતિ પ્રમાણે એકજ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણા પહેરીને જોવા મળ્યા હતા. લોકોનું માનીએ તો જો આ પ્રક્રિયા ન કરે તો ગામમાં કોઈ બીમારી, આફત કે દુષ્કાળ આવે છે. આદિવાસી સમાજ દિવાળીના તહેવાર કરતા પણ મોટો તહેવાર હોળીના તહેવારને માનવામાં આવે છે. જીવ તાળવે ચોંટાડી દે તેવી બસો વર્ષ જૂની પરંપરાને આજે પણ છોટાઉદેપુરના કવાંટ તાલુકાના રૂમડિયા ગામના આદિવાસીઓ નિભાવી રહ્યા છે. મૂકેશ પરમાર નસવાડી છોટાઉદેપુર.